Gir સોમનાથથી એક બ્રેકિંગ ન્યૂઝ સામે આવ્યા છે. સોમનાથ ખાતે કાર્તિકી પૂર્ણિમા મેળાનો શુભારંભ થયો છે. વરસાદને કારણે મેળો એક માસ બાદ યોજવામાં આવ્યો છે, ત્યારે રેન્જ આઈજી નિલેશ ઝાંઝલિયાએ મેળાને ખુલ્લો મૂક્યો છે. મેળાના ઉદ્ઘાટનમાં ટ્રસ્ટ દ્વારા આગેવાનોની અવગણના થતાં મામલો ગરમાયો છે. ભાજપના ધારાસભ્ય ભગવાન બારડ દ્વારા ટ્રસ્ટના અધિકારીઓનો સ્થળ પર જ ઉધડો લેવામાં આવ્યો. ભગવાન બારડ સહિતના મહાનુભાવોને પાંચ ત્રીસ કલાકે આમંત્રિત કરવામાં આવ્યા હતા અને પાંચ વાગે મેળો ખુલ્લી દે મૂકી દેવામાં આવતા આગેવાનો રોષે ભરાયા હતા. જોકે બાદમાં ભગવાન બારડે ઉદાર મન રાખીને ભૂલને દરગુજર કરી હતી. સોમનાથ મહાદેવના સાનિધ્યમાં કોઈ રોષ ન હોય તેવું પણ તેમણે જણાવ્યું. Voice of Una, Hussain Bhadarka.
Okay, ચલો. શું કહેશો ભગાભાઈ, આજે સરસ મેળાનું ઓપનિંગ કર્યું?
સરસ મેળાનું ઓપનિંગ થઈ ગયું છે અને સોમનાથના સાનિધ્યમાં જે વર્ષોથી પરંપરાગત જે મેળાનું આયોજન થાય છે, આ વર્ષે વરસાદને કારણે થોડોક સમય લેટ થયું છે, તો એનું પણ સરસ રીતે આજે ઉદ્ઘાટન અને ખુલ્લો મેળો આજે મુકાઈ ગયો છે અને એનું લોકાર્પણ પણ થઈ ગયું છે.
ભાઈ, આજે કંઈક તમે આવ્યા એ પહેલા ઉદઘાટન થઈ ગયું, શું છે આખી?
કોઈને કોઈ આમંત્રિત આમંત્રણ દેવામાં ક્યાંય ક્ષતિ રહી ગઈ હોય, કોઈ માણસની ક્યારેક ભૂલ પણ થતી હોય છે અને કદાચ સમજવા ફેર હોય તો સમયને હિસાબે કદાચ ને થોડું વહેલું થઈ ગયું હોય. ભાઈ, તો સોમનાથ બાપાનું સાનિધ્ય છે અને સોમનાથ બાપાની આ પવિત્ર ભૂમિ છે અને ધ્યાન દોરવું એ નૈતિક જવાબદારી છે અને ધ્યાન દોર્યું છે. બાકી એની અંદર આજે પણ એટલી જ અહીંયા લાગણી જોડાયેલી છે, આવતીકાલે છે અને ભૂતકાળમાં આ જ મેળાનું આયોજન પણ હું મારા ખર્ચે લાઈવ પ્રોગ્રામ કરીને સોમનાથ દાદાના આશીર્વાદથી કરતો હતો. એટલે આ મેળામાં સરસ રીતે લોકો બધા મેળાનો આનંદ માણે, સોમનાથ દાદાના દર્શન કરે અને આ તો આપણી પવિત્ર ભૂમિ છે અને મારું પોતાનું ગામ છે, એટલે મારે એમાં કંઈ વધારે કહેવાની જરૂર નથી. સતી કોઈ પણ માણસની રહેતી હોય છે.